નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખાનપુરમાં જાતિના દાખલાને લઈ ત્રીજા દિવસે પણ શાળામાં પાંખી હાજરી જોવા મળી. જાતિનું પ્રમાણપત્ર ન મળતા શિક્ષણનો બહિષ્કાર ત્રીજામાં દિવસે પણ યથાવત જોવા મળ્યો. ખાનપુર તાલુકાની લવાણા પ્રાથમિક શાળામાં 179ની સંખ્યા વચ્ચે માત્ર 3 બાળકોની હાજરી જોવા મળી, જ્યારે નવા ગામ 200 સંખ્યામાં 10 હાજર, ઉડાવવા 90ની સંખ્યા વચ્ચે 0 હાજરી સામે આવી. ખાનપુર તાલુકામાં આદિવાસી સમાજના લોકો દ્વારા દાખલાને લઈ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જાતિનું પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી બાળકોને શાળાએ ન મોકલવાની ચીમકી પાંચમા દિવસે પણ યથાવત જોવા મળી. ખાનપુર તાલુકાની અંદાજિત 21 પ્રાથમિક શાળામાં બાળકો ગેરહાજર રાખવાના નિર્ણય પર અડગ છે. જાતિના પ્રમાણપત્રની માંગને લઈ આદિવાસી સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી જાતિના પ્રમાણપત્રને લઈ માંગ કરવા છતાં પ્રમાણપત્ર પરિણામ ન મળતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
શાળામાં બાળકો બંધ કરવાનું એક કારણ અમારે કે વર્ષોથી આ દાખલા આપવાના કોઈ રિપોર્ટ નથી, કોઈ એનું આયોજન નથી. એ માટે દાખલા સુરોને ભણી ભણીને બધા ઘણી બધી ડિગ્રીઓ ભણી, પણ આગળ જતા બધા છોકરા ઘેર બેસી.
શાળામાં જાતિના દાખલા નથી મળતા અમને, એના માટે અમે સાહેબશ્રીને જાણ કરવા માટે એક અરજી આપી છે. એ તો એના માટે આવ્યા છે રજૂઆત કરવા માટે કે અમારે બાળકોને આગળ જતા દાખલા મળે અને જો ના મળે તો અમે શાળામાં બાળકોને મોકલશું નહીં. અમારી રણનીતિ એ છે કે જ્યાં સુધી સરકાર અમને દાખલા નહીં આપે ત્યાં સુધી અમે બાળકોને મોકલીશું નહીં. પહેલાં પણ અમે 27 દિવસનું આંદોલન કર્યું હતું, તેનો અમને અત્યાર સુધી કોઈ જવાબ મળ્યો નથી. અમને ખાલી 15 દિવસનો વાયદો કરી અને સરકારશ્રીએ છૂટી ગયા છે અને ત્યાર પછી અમે અમારા બાળકો નિયમિત શાળાએ મોકલતા હતા. પણ આ વખતે જો સરકારશ્રી અમારા બાળકોને દાખલા નહીં આપે તો અમે 27 દિવસ શું એક વર્ષ થાય તો પણ અમે શાળામાં બાળકોને મોકલશું નહીં. અમને ચિંતા છે એટલા માટે તો અમે પહેલા પણ આંદોલન કર્યું હતું અને ત્યાર પછી આ ફરીથી અમે રજૂઆત કરીએ છીએ. એવા તો ઘણા યુવાનો છે અમારા ગામમાં કે જેમને એમની જોડે બધી જ ડિગ્રી પડી છે, તેમ છતાં આ દાખલા ન મળતા હોવાથી એ લોકો બેકાર છે અને ઘરે ખેત મજૂરી કરે છે. તો એના કરતાં અમે બાળકોને ભણાવીને અત્યારે ખર્ચો કરીએ એના કરતાં અમે અત્યારથી જ એ લોકોને ઘરકામ છે, ખેતીવાડી છે શીખવીએ અને દાખલા માટે અમે આ એ રજૂઆત જે કરીએ છીએ સંતોષાતી નથી, તો પછી એમને અત્યારે જ અમે બધું શીખવી દઈએ તો પછી નોકરીની આગળ ભણાઈને શું કરીએ?